ભરી લીધું દૂધ. હાલો ઓલરેડી જો દૂધ આવી ગયું છે. તો હાલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો ફરીથી એકવાર નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. સૌથી પહેલાં બધાને મિત્રો જય શ્રી રામ,
જય શ્રી રામ.
જય માતાજી. વીડિયો સવાર સવારમાં ચાલુ કરી દીધો છે. વાગી ગયા છે આઠ અને આજે વહેલું ઉઠાઈ ગયું છે.
અચ્છા.
મેં કીધું આજે વીડિયો સ્ટાર્ટ કરી દીધો છે ને ક્યાં જવાનું છે ક્યાં નહીં, તો વીડિયો સાથે કન્ટિન્યુ જોડાઈ ગયેલા રહેજો. એ તો જવાના છે, એ તો ખબર જ છે કે આપણે ડંકે તો જવાના જ છે, કેમ કે રિક્ષા આપણે સવાર સવારમાં મૂક્યા તો ડંકે તો આપણે જવાના જ છે. તમને બતાવીશ મિત્રો કેટલીક પાણી ભરેલા છે કેટલાક નહીં, તો વિડીયોમાં સેટ સુધી રહેજો મિત્રો. જોવામાં નેહા બેન અત્યારમાં તો ગાંઠ ચાલુ કરી દીધી કે ગાંઠિયા? હે હાલો મિત્રો, તો જો નાસ્તો કરવા બેસી ગયા છે, ને ગાંઠિયા છે. હવે જો નાસ્તો કરી લઈએ, નાસ્તો કરીને મિત્રો મળીએ. તો નેહા બેન નાસ્તો કરીને મળવું કે તને નાસ્તો કરવો? હે તો મિત્રો જો નાસ્તો કરીને આવી ગયા છે ડંકા બાજુ, કેમ કે નવ વાગી ગયા હતા. એક ભાઈની એવી કોમેન્ટ હતી કે ભાઈ તમે દૂધ કેવી રીતના લાવતા હશો, કેવી રીતના એના પુગાડતા હશો. તો મિત્રો જો આજે ફાઇનલી આપણે દૂધ લેવા જવાનું છે કાંઠે
અભી મજા આયેગા ના ભીડો.
અને મિત્રો દેખાડવાનું છે કે કેવી રીતના દૂધ આવે છે કેવી રીતના નહીં. લગભગ ના ટેમ્પો આવે મિત્રો ભરીને રાજુલેથી દૂધ આવે અને આઈલી સ્પેશિયલ નવ વાગે દૂધની બૂટ બાંધેલી છે.
ये बड़ी अच्छी बात कही आप।
નવ વાગ્યા બધા કાયમિકના દૂધ લેવા દુકાનવાળા હર કોઈ પણ જાય છે જે મીંગવું હોય. તો મિત્રો આપણે જોઈશું અને જઈએ હવે મિત્રો દૂધ લેવા. હાલો તો ભાઈ ઓલરેડી બૂટ આવી ગઈ છે દૂધની, મિત્રો જોઈ શકો છો. આપણે જવાનું છે દૂધમાં આગળ બધા બધા દૂધવાળા છે, જો બધા બેઠા છે એ બધા. અને હવે જવાનું છે મિત્રો આપણે કાંઠે. હાલો તો હવે જાયું. તારે આવવાનું છે કે નહીં? નહીં.
ઘર ભેગું થાને ભાઈ.
ઓલરેડી મિત્રો બે ગયા છે દૂધમાં. બધા હવે જો આંકવાને પર ચાલુ કરી દીધું છે અને બીજી બૂટ તો આવી જાય પેસેન્જરની. અને જો બધા જાય છે થોડાક ચાર પાંચ જણા છે. તો ચાલો જાય કાંઠે, કાંઠે જઈને. તો મિત્રો જો કાંઠે પોગી ગયા છે
क्या बोला तूने?
અને દૂધની વાટ જોવી પડે, કેમ કે રાજુ લેવા ગયા દૂધ ટેમ્પો
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
આવશે ભરીને. તો મિત્રો કન્ટિન્યુ વીડિયો સાથે જોડાયેલા રહેજો, તમને દેખાડશું કેવી રીતનું દૂધ આવે છે, કોણ કોણ માણસો પણ લેવા આવ્યા છે એ તમને બતાવીશ. તો વિડીયોમાં આગળ રહેજો મિત્રો. જો ભાઈ આ માણસો છે ને એ બધા અત્યારે ખરીદી કરવા જાય છે રાજુલા. જો અમારા ગામના જ છે બધા, પણ અત્યારે જાય છે ખરીદી કરવા રાજુલા. તો ભાઈ ઓલરેડી જો દૂધ આવી ગયું છે અને હવે મિત્રો થેલીઓમાં આપણે ભરવાનું છે. આ બધા જો દૂધ લેવા આવ્યા છે.
હા તો બહુ જો ભાઈ અત્યારે દૂધ લેવાનું ચાલુ જ છે અને આપણે જો દૂધ અહીં અત્યારે લઈ લીધું છે ને બીજા બધા જો અત્યારે દૂધ લેવાનું ચાલુ જ છે મિત્રો. જો હાલો મિત્રો, જો તો દૂધ તો બૂટમાં ભરાઈ ગયું છે અને એક બાસ્કો અહીં પડ્યું છે. કેમ કે મિત્રો જો હવે અહીંયા હિસાબ કરવાનું ચાલુ છે, આપણે હિસાબ કરી લીધો અને જો બૂટમાં પણ ભરી લીધું દૂધ. તો હાલો હવે ડાયરેક્ટ જઈએ આપણે. બૂટમાં દૂધ આપણે બધું અહીં ઉતારી લીધું છે અને આપણે રિક્ષામાં આગળ પડી છે. તો મિત્રો આગળ રિક્ષા લેવા જવાનું છે બોટમાં ને તો હજી વારો બાકી છે. આપણે મિત્રો આપણે રિક્ષા લઈ આવીને દૂધ ભરી લઈએ આપણું ઘરનું. હાલો તો જાય કન્ટિન્યુ હવે. ભાઈ જો આપણું દૂધ ભરાઈ ગયું છે અત્યારે રિક્ષામાં અને બે રિક્ષા તો પાછળ ભરેલી છે. તો હાલો કન્ટિન્યુ મિત્રો આપણે જઈએ ઘર બાજુ. તો ભાઈ આપણે જો દુકાને પહોંચી જશે ને આપણે દૂધ ઉતારવાનું પણ ચાલુ કરી દીધું છે ને એક બાજુમાં પણ રિક્ષા આવે છે. જો મિત્રો હવે આપણે દુકાને મિત્રો દૂધ એ ખરકી દઈએ, કેમ કે આપણે બીજી દુકાને એકદમ ઉતારવા જવાનું છે હજી. તો હાલો કન્ટિન્યુ. તો મિત્રો જો દુકાને પહોંચી જશે અને દૂધ ફ્રીજમાં આપણે ગોઠવી દઈએ. જો મિત્રો હજી આપણે અહીં દુકાન અને ધર્મેશને જો રિક્ષા પડી છે. હાલો ફટાફટ ગોઠવી દઈએ મિત્રો. જો મિત્રો આપણે અહીંયા ફ્રીજમાં દૂધ ગોઠવવાનું છે. તો આવી રીતના આમ ઠેલ્યું રાખીને મિત્રો ગોઠવી નાખી ફટાફટ. હાલો તો મિત્રો આપણું દૂધ ગોઠવાઈ ગયું છે અને હવે જવું છે કે જો દૂધ ગોઠવાઈ ગયું છે મિત્રો, દૂધ ગોઠવાઈ ગયું છે ફ્રીજમાં અને હવે જવું છે આપણે અને બેંકે. તો મિત્રો સોપડી બદલાવા જાવી છે, સોપડી થોડીક ફાટી ગઈ છે. તો હાલો તો કન્ટિન્યુ જઈએ. તો મિત્રો જો ફાઇનલી મિત્રો જવું છે. મેં આગળ તમને કીધું છે ને કે પાછા આપણે જવાનું છે કાંઠે, કેમ કે આજે જવાનું છે મિત્રો સોપડી બદલાવ. જો સોપડી હાવ એકદમ ફાટી ગઈ છે. જો અલગ અલગ પાન્યા છે મિત્રો, બે અલગ અલગ થઈ ગયા છે. તો જવું છે મિત્રો એસબીઆઈ બેંકે. તો હાલો મિત્રો જઈએ હવે કન્ટિન્યુ કાંઠે. મિત્રો જો કાંઠે પૂગી ગયા છે અને હવે જવું છે એસબીઆઈ બેંકે. હાલો તો ના જઈને તમને મળું મિત્રો હવે. તો મિત્રો ફાઇનલી પૂગી ગયા છે આપણે એસબીઆઈ બેંકે અને હવે આપણે જે સોપડીનું કામ કરવા આવ્યા છે એ કામ કરી લઈએ. જો મિત્રો અહીંયા છે અમારી એસબીઆઈ બેંક. હાલો હવે મિત્રો સોપડીનું પહેલાં કામ કરી લઈએ, પછી તમને મળું હું હવે.
તો મિત્રો જો એસબીઆઈ થી બહાર નીકળી ગયા છે અને ચોપડી આપણી બદલી ગઈ છે. જો ચોપડી બદલી ગઈ છે અને હવે સાવું છે મિત્રો થોડુંક ગાડીમાં આ ચોટી જાય છે જો, એટલે થોડુંક એમાં ઓઇલ નાખવા જવું છે. તો હાલો પહેલાં એ કામ કરીએ હવે. ફાઇનલ મિત્રો જો કાંઠે પૂગી જશે ને કોઈ માણસ પણ નથી. બૂટ જાય વિશે જાય મિત્રો ઘરે, કેમ કે વાગી ગયા છે અત્યારે એક વાગી ગયો છે. કેટલા વાગ્યા? એક એક વાગી ગયો. તો હવે ઘરે વિશે જાય મિત્રો, કેમ કે કામ તો થઈ ગયું. આપણે જે કામે ગયા હતા બેંકની ચોપડી બદલાવાની હતી તો એ તો કામ થઈ ગયું અને ઓઇલ પાણી થઈ ગયું. કાંઠે આવી ગયા છે, કાંઠે હવે બેસી થોડી વાર, કોઈક માણસો આવી જાય રાજુલાથી. તો મિત્રો જો પાછા આવી ગયા છે ઘરે ને થોડોક બૂટેલું એટલે કેમ કે બૂટ એક બૂટ આવતી હતી શેડાવાળી, તો એમાં અમે સડી ગયા હતા અને પેચીદન તો જે કાંઈ બૂટ આવે કે ઓલી રિક્ષા આવી નથી હતી, આ બૂટ જતી હતી એમાં સડી ગયા ને હવે જો જમવા બેસી ગયા છે. હાલો તમે પણ જમવા જો, જમવા છે આજ કાપે માછલાનું શાક છે. તો હાલો મિત્રો હવે જમી લઈએ. તો મિત્રો જો જમીને જમી તો લીધું હતું દોઢ વાગ્યાનું અને વાગી જશે મિત્રો ત્રણનો ટાઈમ થઈ ગયો છે મિત્રો. તો ખાસ કરીને વિડીયોને પૂરો કરવો છે અને વિડીયો કેવો લાગે છે કેવો નહીં ખાસ કરીને કોમેન્ટની અંદર કહેજો ને વિડીયો સારો લાગ્યો હોય તો એક લાઇક કરી દેજો અને ચેનલમાં પહેલી વાર આવ્યો તો ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. તો હવે મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય બધાને, જય શ્રી રામ, જય માતાજી બધાને.